અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. અમે જાવી છીએ કોટડા ગાડી લઈને. ક્યાં હો જયરાજભાઈ?
હાલો, તમારે દર્શન કરવા આવવું છે?
દર્શન તો આપણે કરવા જવાના છે ગાડી લઈને.
પ્રસાદી લેવું.
પ્રસાદી તો પહેલા હો.
અને બોલો.
ફાઇનલી આ ભાઈ હવે પેટ્રોલ પુરાવે છે 200 રૂપિયાનું પેટ્રોલ પંપે.
હાલો, તમારે પુરાવવું છે ગાડીમાં પેટ્રોલ? અમારી ગાડીમાં ફૂટી ગયું છે.
પૈસા પૈસા ક્યાં છે પૈસા?
હા, રા મની.
પૈસા પહેલા દેજો હો.
પૈસા તો દેવા જ પડે ને. અને બ્લોકમાં રહેજો કંટોની. હેલો, નમસ્કાર મિત્રો.
પેટ્રોલ પુરાવીને અમે નીકળી ગયા. હવે આ જયરાજભાઈ ગાડી હાંકે છે. આ ભાઈ બચારા બેઠા છે ભાઈ. હું બ્લોગ ઉતારું છું.
કંટોની બ્લોકમાં રહેજો. હા, શેર લાગે તો જ મજા આવશે.
બ્લોકમાં રહેજો એમ કે જયરાજભાઈ. હા, રમેશભાઈ કે બ્લોક ને કટ કરી નાખો, એમ નો હાલે, કટ ન કરવાનો હોય.
બ્લોકમાં બની
કાંઈ નહીં, બ્લોકમાં રહેજો. હાલો મિત્રો, અમે હવે કોટડા પોગી ગયા છે. ગાડી પાર્સલ પાર્કિંગમાં મેકી દે.
પાર્કિંગ કરી નાખી છે.
હવે અમે આગળ જઈશું હાલીને. એલા, આ ઘોડી છે, ઘોડી.
ઘોડી માથે ફોટો પડાવવા દિલીપ તારે?
એ વળતા વળતા
મારે શીખવી છે.
એકવી છે.
હા,
વળતા વળતા
વળતા દાદા.
વેળે આવી ગઈ છે હો.
ઘોડીએ મળી ગઈ છે દોસ્તો અમને. વળતા અમે ફોટો પાડશું, ફોટો પાડશું એટલે તમને બ્લોકમાં અમે દેખાડશું.
દેખાડશે. આ બધું બદલી ગયું કા?
આખું બદલી ગયું.
એમ તો કહું, ટેટુ પડાવું છે તારે?
ના ના, મને બહુ બીક લાગે અહીંથી. મારે ટેટો પડાવવો.
ટેટો.
ગોળા ખાવા છે દોસ્તો?
વાહ, એ બધું વળતા.
ગોળી મારે ગોળી ખાવી.
મારે તો કાંઈ ખાવું ના, મારો હાથે બેસી જવા, નકર પાછો વધારે બેસી જાય. તો મિત્ર, હવે અમે કોટડા પોગી ગયા. હાલીને ડુંગરો ચડવા તો હાથ પાછો.
હા દોસ્તો, તમારે આવવું હોય તો હાલો.
હા,
કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
હા, વીર મુખડાજી ગોહિલ, અમારા ગોહિલ પરિવારના. પબ્લિક ના બહુ કા?
હા, પબ્લિક આ તો ઓછું છે.
હાલો, કાંઈ નહીં, તો બીજું કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે હવે ઉપરથી તમને દર્શન કરાવશું. કાંઈ નહીં, અમે હવે શ્રીફળ લઈ લીધા. એટલે શ્રીફળ તો દેખાડો.
એક તો કાલના ટાંગા દુખે છે, આજ પાછો ઢાળ ચડાયો મને. એલા
અહીંયા હું દિલીપ આવવું પડે તમારે વારો
આવવું તો પડે જ ને.
અહીંયા આવતો ને તમે નો સારા લાગો.
ઘોડો
ફાઇનલી અમે મંદિરે પહોંચી જશે.
મંદિરે
હાલો તમને દર્શન કરાવીએ.
પેલા શ્રીફળ વધારશું,
પેલા શ્રીફળ વધારશું પછી તમને દર્શન કરાવી.
બ્લોકમાં બન્યા રહેજો.
બ્લોકમાં બિના રહેજો.
આગળ આગળ મજા આવશે.
જો આ બધી પ્રસાદી.
ફાઇનલી આ ભાઈ હવે અગરબત્તી કરે છે, ઉતારી છે. બસ શ્રીફળ વધારશે આ બે ભાઈ, રમેશભાઈ ને ધીરજભાઈ. નામ લેજો એલા જય સાઉન્ડમાં એમ.
જો મિત્રો આપણે ઊભું શ્રીફળ ફાટ્યું છે.
હા
દોસ્તો, તો આપણે ઊભું શ્રીફળ ફાટ્યું છે. જો
તો બે ભાઈ નું ઊભું શ્રીફળ પગ થઈ ગયું.
સાઉન્ડમાંની આપણે મેર છે, તમારી ઉપર મેર છે, પ્રાર્થના કરીએ. જો
આ બધા યુટ્યુબર ને આ જોવે નહીં, આટલું પગે લાગજો બસ. જય સાઉન્ડમાં.
જય સાઉન્ડમાં. દિલીપભાઈ હવે તમે વધારો, અમે લઈએ બ્લોકમાં. કરી દે હું લે.
કાંઈ નહીં, બ્યુ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
તો અમે દર્શન તમને કરાવી, શ્રીફળ વધારી લીધા છે. હાલો તમને સાઉન્ડમાંના દર્શન કરાવી. તો દિલીપભાઈ રમેશભાઈ કરે છે. ફાઇનલી અમે દર્શન કરી લીધા છે દોસ્તો.
બીજું મંદિર છે એના કરવાના છે, ત્રિશુલના કરવાના છે. અને કોમેન્ટની અંદર જય સાઉન્ડમાં લખજો.
હાલો તમને ત્રિશુલના દર્શન કરાવીએ.
ખાંડિયા ત્રિશુલના.
કરી લો સાઉન્ડમાંના દર્શન દોસ્તો. હા જો ત્રિશુલના દર્શન કરી લો. દિલીપભાઈ તમારે કઈ કેવું છે? તમને પાસેથી દર્શન કરાવું ત્રિશુલના. જો ચાલો દોસ્તો તમને રામજી મંદિરના દર્શન કરાવું. ઊંચા કોટડા માતા.
જય શ્રી રામ.
જય શ્રી રામ. કરી લો તમે શ્રી રામના દર્શન. જય સીતારામ. ફાઇનલી અમે પ્રસાદી લેવા જાય છે, અમે દિલીપભાઈ ને રમેશ.
તો તમારે જમવું હોય તો બ્લોકમાં બિના રહેજો.
કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
હા, એક તારીખ
હું આમ બારા કરતો હતો.
હાલો હવે જમવા. અહીંથી થાળીઓ ફેરવી દો ને. હાલે શ્રીફળ.
દિલીપભાઈ, રમેશભાઈ થાળી લે છે. ફાઇનલી તો અમે જમવાની લાઈનમાં પહોંચી જશે. દિલીપભાઈ રમેશભાઈની ડીશ લેવા જશે. જોવો તમે, દિલીપભાઈ મીડિયમ લેજો હો. જો આ બધા જમે છે. હાલો તમે કોટડાની મોજ માણો. અમે જમવા બેસી જશે. તો દિલીપભાઈની, દિલીપભાઈ.
હાલો જમવા.
રમેશભાઈ તમારે
કાંઈ વ્યૂ કંટ્રોલ બ્લોક પર રહેજો.
જરૂર લેજો દોસ્તો.
હવે અમે ગાડી હાંકવી છે.
મજા આવે તમારે આખરી તો હાલો કોટડા.
હા, કોટડા હો ભાઈ. કોટડાની મોજ. મારે આગળ હાંકવાની છે હો તમારે.
દિલીપ
બ્લોકમાં બિના રહેજો, દરિયો દેખાય.
દરિયો જોવો.
પેલા હોય.
અમારા રમેશભાઈ હોય હો હાકે.
આગળ જાઓ તો આગળ. ગુજરાત
એ જઈલા મજા આવો.
મજા આવે ને? મજા આવે બહુ.
તમારે મોજ માંડવી તો હાલો દરિયામાં.
હવે લાવો.
ફાઇનલી હવે દિલીપભાઈ હાકે છે, જોવો.
હવે આપણે આપે.
જોવો દિલીપભાઈ કેમ હાકે, દરિયો જોવો.
ધીમે ધીમે આપે આપણે.
રમેશભાઈ હમું જોવો.
બહુ અવાજ આવે.
તમે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
પાસે રાખ, પાસે. બહુ મજા આવે. કોટડા હોય એટલે ગાડી આપજો.
પૈસા પૂરા દેવાના છે હો આપણે.
વિડીયો ઉતારવી છે, બ્લોગ છે.
ફાઇનલ અમે ગાડીમાં તો બેસી લીધા, પણ હું કહું દરિયાનું લોકેશન તો આપણે કોઈ દેવું નહીં. તો હવે આ દરિયો જોવા તમે આગળ હાલો દરિયામાં.
દરિયાનું જોઈ લો તમે, તોફાને સીડ્યો દરિયો, દરિયો તોફાને સીડ્યો.
હા, હાલો, હું પાહેતા ચડાવી દઉં હો.
હા,
અને કંટુની બ્લોકમાં જઈજો,
મારો પગ પલળી ગયો.
કંટુની બ્લોકમાં જઈજો. ધીમો ધીમો વરસાદ વરસી રહ્યો છે.
વરસાદ આવે હો ભાઈ બહુ.
બહુ ને ધીમો ધીમો દિલીપ,
ભાઈ મને કેવા લાગે સાટા,
તારે ડ્રાઇવિંગ કરવાની હોય ને એટલે
મને બહુ લાગે સાટા.
આમ આગળ જો, ધ્યાન રાખ, બે ટુ વ્હીલ આવે અને કુટિયા જો, બે કુટિયા પાછા જો.
મારી જાય, મરી જાય, મરી જાય તો મરી જાય.
અને બ્લોકમાં કન્ટિન્યુ રહેજો.
ફાઇનલી હવે અમે વરસાદ આવતો હતો એટલે અહીંયા ઊભા રહી ગયા છે અને અમારે માવો પણ બની ગયો છે, એટલે અમે માવો ખાઈ લેવી. અને આપણે ઓલો કોમેડી માસ્ટર વાંદરો, એને પણ મજા નથી એટલે એ ન આવ્યો. એની હાથે આ ભાઈ આવ્યા છે, એને તો આવવાનું જ હતું, પણ એને અમે કીધું હતું ઉમેશભાઈને, પણ એ કે મને મજા નથી એટલે આપણે આવવું નથી.
રમેશભાઈ આયા છે. નથી.
એટલે કાંઈ નહીં, અમે માવો ખાઈ લેવી. જો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
તો ફાઇનલી તો અમે ભાઈ મળી ગયા.
બોલ તો ખરા કરે.
ફાઇનલી અમે પહોંચી જા ઘેરે.
અમે ઘરે પોગી જા. વરસાદ લાગ્યો બહુ.
સાઈડ હવા મણી.
હવે આમ જવો આપણે ઉમેશભાઈ આવી જશે, એને થોડીક મુલાકાત લો.
ઉમેશભાઈ બોલો તમે.
તો ફાઇનલી મિત્રો, આ ભાઈ દવા લઈ આવ્યા, કોટડા દર્શન કર્યા.
આ ભાઈને મજા નથી એટલે આવ્યા ને તમે તને
આ ભાઈને એટલે મને મજા તો નથી, પણ એટલે નતો આવ્યો.
અને મારી ચેનલનું નામ છે Jayraj Zala gj 4.
Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય સાઉન્ડમાં કોમેન્ટ કરજો. અને અહીંયા બ્લોગને પૂરો કરવી છે. જય માતાજી, જય દ્વારકાધીશ.
This.